નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા કોર્ટ ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાઈ. વિજેતાઓના નામો જાહેર કરીને વિજેતા ઉમેદવારને પુષ્પમાળા અર્પણ કરીને શુભકામનાઓ પાઠવવામાં આવી. વાત કરીએ તો દાહોદ જિલ્લા કોર્ટ ખાતે દાહોદ જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિવિધ પદો માટે વકીલોએ ઉમેદવારી નોંધાવી હતી. પ્રમુખ પદ માટે દીક્ષિત જયેન્દ્રકુમાર પ્રેમશંકર કટારા, અજીતસિંહ કસનભાઈ મોહનિયા, મેઘજીભાઈ ખેરાભાઈ અને ઉપપ્રમુખ માટે મકવાણા સંજયકુમાર કનુભાઈ, શર્મા કૃષ્ણકુમાર બદ્રીપ્રસાદ, મંત્રીપદ માટે કાપડિયા હર્ષ, સુરેશચંદ્ર મંસૂરી, જાવેદ હુસેન અને અન્ય જે ઉમેદવારો છે તેઓએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં સવારથી સાંજ સુધી ચૂંટણી પ્રક્રિયા ચાલી. 217 જેટલા મતદાતાઓએ પસંદીદા ઉમેદવારોને મત આપ્યા. 11 વાગ્યાથી લઈને સાંજે 4 વાગ્યા સુધી જે ચૂંટણી યોજાઈ, ત્યારબાદ મતગણતરીની પ્રક્રિયા કરવામાં આવી. આ દરમિયાન વિજેતા ઉમેદવારોને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી છે. મંત્રી પદે રમેશભાઈ બબેરિયા, મંસૂરી જાવેદભાઈ, પ્રમુખ પદ માટે જયેન્દ્રકુમાર દીક્ષિત, ઉપપ્રમુખ તરીકે સંજય મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું છે.
આજ રોજ દાહોદ જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણી Gujarat બાર એસોસિએશનના દ્વારા આયોજન જે નિયમો છે એ નિયમો મુજબ કરવામાં આવી હતી. એ ચૂંટણીની અંદર પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. એ ત્રણ ઉમેદવારોમાં પ્રમુખ પદ તરીકે જે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી એની અંદર જયેન્દ્ર પ્રેમશંકર દીક્ષિત કે જેઓ પ્રમુખ પદમાં વિજેતા થયા છે. તેમજ ઉપપ્રમુખ પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, તેમાં સંજય કનુભાઈ મકવાણા જે ઉપપ્રમુખ તરીકે વિજેતા થયા છે. તેમજ મંત્રી પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી પોતાની નોંધાવી હતી, તેમાં જાવેદ ઇકબાલભાઈ મંસૂરી વિજય થયા છે. સહમંત્રી પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, એની અંદર રમેશભાઈ વેસ્તાભાઈ બબેરિયા વિજય થયા છે. તેમજ બે બિનહરીફ પોસ્ટ હતી, એ બે બિનહરીફ પોસ્ટની અંદર એક પોસ્ટ ખજાનચીની હતી. ખજાનચીની પોસ્ટ માટે દિનેશભાઈ બામણિયા બિનહરીફ વિજેતા થયા છે ને એક મહિલા પોસ્ટ જે બાર કાઉન્સિલ ઓફ Gujarat ના નિયમો અનુસાર સ્પેશિયલ પોસ્ટની નિમણૂક કરવામાં આવી હતી, તેમાં જુમાનાબેન લીમડીવાલા કે જેઓ બિનહરીફ વિજય થયા છે.